Hello Friends, સ્વાગત છે તમારું HR કિચનમાં. તો આજે આપણે જે રેસીપી બનાવશું એ છે લાલ મરચાંની ખાટી મીઠી તીખી ચટણી. તો આ ચટણી આપણે ખાસ કરીને ફાસ્ટ રાખ્યો હોય ત્યારે આપણે ખાઈ શકીએ અને નોર્મલ દિવસોમાં પણ આપણે રોટલી સાથે ખાઈ શકીએ છીએ. આ ચટણી સાથે આપણે શાકની જરૂર રહેતી નથી. તો ચાલો મિત્રો, આપણે ચટણી બનાવવાની શરૂઆત કરીએ અને મારા આ વિડીયોમાં તમે એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો લાલ મરચાંની મીઠી ચટણી બનાવવા માટે આપણે આવી રીતે મરચાં જોશે. તો ચાલો આપણે એને કાપવાની શરૂઆત કરીએ. આપણે વચ્ચેનો ભાગ છે બી વાળો એ કાઢી લેશું. આવી રીતે આપણે તમામ મરચાં કરી લેશું. તો આવી રીતે આપણે તમામ મરચાં છે ને આવી રીતે વચ્ચેથી કટ કરી લીધા અને એમાં જે આપણે બી હતા તીખાસવાળા એને કાઢી લીધા. અને બી છે એને આપણે હંમેશા કાઢવા જોઈએ, કારણ કે એ આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. હવે તમે જોઈ શકો તમામ મરચાંને. હવે આપણે એને બારીક રીતે સમારી લેશું. મરચાં કાપવા માટે તમે કટરનો ઉપયોગ પણ કરી શકો. તો આપણે મરચાંને સારી રીતે બારીક રીતે સમારી લીધા છે. આ મરચાં છે 250 ગ્રામ છે. તો હવે આપણે આપણી ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તો મરચાં આપણે 250 ગ્રામ લીધા છે, તો સામે ખાંડ પણ આપણે 250 ગ્રામ જ લેશું, જેથી કરી અને આપણી મીઠી જે ચટણી છે એકદમ ખાટી મીઠી અને તીખી થઈ શકે. આપણે જે જોઈએ એ સ્વાદ આપણે લઈ આવી શકીએ. અને એમાં આપણે એક લીંબુ ઉમેરશું, જેથી કરીને આપણે ચટણીની અંદર જે જોઈએ મુજબ આપણે ટેસ્ટ લાવી શકીએ. તો ચાલો આપણે ચટણી બનાવવાની શરૂઆત હવે કરીએ. સૌપ્રથમ આપણે ખાંડને દરી લેશું.
ત્યારબાદ મરચાંને આપણે સારી રીતે પીસી લેશું. ખાંડ છે પીસાઈ ગઈ છે, એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. ત્યારબાદ હવે આપણે મરચાંને પીસી લેશું. આપણે જે બાઉલમાં ખાંડ પીસેલી કાઢેલી હતી એ જ બાઉલની અંદર આપણે જે મરચાંને ક્રશ કર્યા છે એને ઉમેરી દેવાના છે. મિત્રો, આ એક સરસ મજાની યુનિક રેસીપી છે, તમે પણ આવી રીતે જ ટ્રાય કરજો. ત્યારબાદ આપણા બચેલા મરચાં છે એને પણ આપણે સારી રીતે પીસી લઈએ. આમાં તમે ખાંડ વધુ પણ ઉમેરી શકો છો જો તમે મીઠું ખાવાનું વધારે પડતા પસંદ કરતા હોય તો. પણ આપણો જે તીખાશ છે એ જોવા નહીં મળે, એટલે આપણે મરચાંની ક્વોન્ટિટી મુજબ જ આપણે ઉમેરશું. તમામ મરચાં પીસી લીધા છે અને આપણે બાઉલમાં નાખી દીધા છે. ત્યારબાદ આપણે એક જે લીંબુ લીધું હતું, લીંબુનો રસ લીધો હતો, એને આપણે એમાં ઉમેરી દઈશું. ત્યારબાદ સ્વાદ મુજબ આપણે નિમક ઉમેરશું. હવે તમામ વસ્તુ છે એને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે આ તૈયાર થઈ ગયેલું મિશ્રણ છે એને આપણે ગરમ કરી લેશું. ને જ્યાં સુધી આપણી ચટણી છે એકદમ ઘટ ન બની જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેશું.
ધીમે ધીમે આપણે એમાં સારો એવો ઉભારા આવવા દેશું. આ ચટણીને મિત્રો તમે રોટલી સાથે પણ ખાઈ શકો. તમારે આ ચટણી ખાઓ ત્યારે તમારે શાકની પણ જરૂર રહેતી નથી. પણ આમાં ખાંડની માત્રા છે સરખી રાખી છે, તેથી આપને આ ચટણી છે એટલી તીખાસવાળી નહીં લાગે. અને સાથે આપણે લીંબુ પણ ઉમેર્યું છે, એટલે એક બાજુ જોવા જઈએ તો આ જે ચટણી છે એકદમ તીખી ખાટી મીઠી બની છે, જે ખાવામાં એકદમ મીઠી અને મધુરી રહેશે. તમે જોઈ શકો છો મિત્રો કે મરચાંની અંદર રહેલું પાણી છે એ છૂટું પડી અને બળી ગયું છે અને આપણી જે ચટણી છે એકદમ ઘટ થવા માંડી છે. જે પાણીનો ભાગ હતો એ બળી ગયેલ છે અને આપણે જે લિજ્જતદાર જે ચટણી જોઈએ તમે જોઈ શકો છો. માત્ર 2થી 3 મિનિટની જ વાર છે હવે. ત્યારબાદ આપણે આ જે મિશ્રણ છે એને ગેસ પરથી ઉતારી લેશું અને રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું, ઠંડુ થવા દેશું. ત્યારબાદ જ આપણે કાચની બરણીમાં એને ભરશું. તમે મિત્રો વધારે પડતું મીઠાશવાળું ખાવાનું પસંદ કરતા હોય તો તમે આમાં 250 ગ્રામ ખાંડ છે એની સામે તમે 300 ગ્રામ ખાંડ પણ અમે ઉમેરી શકો છો. તો આપણી ચટણી છે ઓલમોસ્ટ તૈયાર થઈ ચૂકી છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ચટણીને રૂમ ટેમ્પરેચર ઉપર પંખાના નીચે થોડીક વાર આપણે ઠંડી થવા દેશું. ત્યારબાદ આપણે કાચની બરણીમાં ભરશું. તો આપણી ચટણી છે એકદમ ઘટ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને કાચની બરણીમાં ભરી લેશું.
તો મિત્રો, તૈયાર છે આપણી સરસ મજાની ખાટી મીઠી તીખી લાલ મરચાંની ચટણી, જે ખાસ કરીને આપણે ફરાળમાં વધારે પડતો આનો ઉપયોગ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આપણી ચટણી છે એકદમ સરસ મજાની થઈ છે. તો મિત્રો, તમે પણ આવી રીતે જ ચટણી બનાવવાની અચૂક ટ્રાય કરશો, તમને પણ જરૂર મન થશે. મારા આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.